હેલો મિત્રો, નમસ્કાર, સ્વાગત છે તમારા નવો વ્લોગમાં. જોઈ શકો છો રાજકોટના રસ્તા અત્યારે. આ ટ્રેક્ટર વાળા ભાઈ આપણા હારો હાર છે કાકા છે. શું કે મજામાં ભાઈ? જો આ રસ્તો છે અત્યારે ફૂલ. હવે આ કેમ કે ટ્રેક્ટર વાળા બર કરશે. હે, જોઈ લો, ટ્રેક્ટર વાળા ભાઈ જાય. આ રાજકોટની પ્રગતિ છે ભાઈ અત્યારે. ભાઈ જોવો અત્યારે આ ટ્રાફિક તમે જોઈ શકો છો. અત્યારે આ રસ્તા જોવો, આ ગોંડલની પ્રગતિ તમે, રાજકોટથી ગોંડલ રોડ. ભાઈ જોઈ શકો છો ગોંડલથી આપણે ટ્રાફિક જોઈ શકો છો. આ આમાં કેમ કેટલા કેવડા મોટા ખાડા છે તમે જોઈ શકો. આ તો આપણે ગોંડલ ચોકડી પાસે જ રસ્તો આવો હોય, વિચાર કરો તો આપણે આમ કેમ ગાડી આમાં આગળ નાખા ગણપતિ હેઠી નાખે તા એ બાજુ. બીજું તો શું કરવું, આ ઉપર ગાડી નમી છે આગળ. આપણે ગણપતિ એમ જ કરવું જોઈએ. જો ભાઈ આ પાણીના ખાડામાં અમારે નાખવી પડે એમ છે ગાડી. જો તો રિક્ષાવાળાને અમે કીધું કે તમે નીકળી જાઓ ભાઈ, અમારે એટલી રિસ્ક લેવાનું થતું નથી. જોવો અમે એટલી ટ્રાફિક કરીને બેઠા હતા કે એની વાતો પૂછો અત્યારે. જો ભાઈ ગણપતિને અટાણે વિસર્જન કરવા માટે અટાણે બહુ લાઈન લાગી ગયેલી છે રાજકોટમાં. સામે ટ્રાફિક તમે જોઈ શકો છો. જો ગણપતિ બાપ્પા, જો પોલીસ ટીમ અત્યારે બહુ શ્રદ્ધા છે. જયમલભાઈ તમે કઈ કહેવા માંગો છો? આપણે આ ટ્રાફિક હોય છે, તમે કઈ? રાજકોટમાં બહુ ટ્રાફિક છે જયમલભાઈ. આ રામ રામ. હું તો હમ તો હે કામ ગાય દેવાનું તો આગળ. ભાઈ રાજકોટ હો, રંગીલું રાજકોટ. તમે જોઈ શકો છો ટ્રાફિક અત્યારે. જોવો અમને તો ક્યાંય ટ્રાફિક નડી જ નથી અત્યારે, લાઈન હલતી જ નથી હો ભાઈ રાજકોટ, જોઈ શકો છો. હા મોજ. આ કેટલા કિલોમીટર લાઈન છે તમે જોઈ શકો છો. અમારે ગેરમાં ગાડી એક પ્રોબ્લેમ છે એટલે જો પડી ગઈ હવે. હા હા, રંગીલું રાજકોટ.
એટલી ટ્રાફિક છે ભાઈ, જોઈ શકો છો અત્યારે રાજકોટમાં તમે. અમે ને ગણપતભાઈ, જયમલભાઈ તો અત્યારે મોજમાં આવી ગયા, કેમ કે અમને ક્યાંય ટ્રાફિક નડી નહીં અત્યારે ક્યાંય, એટલે ક્યાંય ભાગી નીકળ્યા અમે અત્યારે. કેમ કે અમારા સવારે બપોરે, કાલે બપોરે અમારે પલટીને માલ દઈ દેવાનો છે. અત્યારે આપણે જવાનું છે આકાશ નમકીનમાં જ, જો કે પાછું જો ગણપતિ બાપા જાય વિસર્જન કરવા જો. હાલો મિત્રો, આપણે હવે જો કુવાડો પૂગી ગયા, આપણો વારો હવે પૂરો થઈ ગયો. રિલાયન્સ ને એમ્બ્યુલન્સ જાય છે અત્યારે. જયમલભાઈ અત્યારે ટ્રક ચલાવે છે. જયમલભાઈ, તમે આ ગાડીમાં કેટલામી ટ્રીપ છે તમારા? બહુ તમે આવો આ ભાઈ ભેગા ને અશોકભાઈ ભેગા. હવે અમે રાજકોટ ટ્રાફિક તો બધી પાસ કરી લીધી, કુવાડા હટી ગયા, એટલે હવે એવું કંઈ છે નહીં ટ્રાફિક જેવું. ચોટીલા ચામુંડમાં હમણાં દર્શન કરીને નીકળી જશો. હવે અમે અત્યારે આપણે પૂગ્યા છે કુવાડવા. જયમલભાઈ, મગફળી કે તમારે નાસ્તો કઈ કરવાનો આપણે? ટેન્શન નહીં લેવાનું, આપણે હમણાં ઇન્દોર પૂગી જશું.